મિત્રો, પહેલાં તો મિત્રો સૌને સોરી બેકગ્રાઉન્ડ અવાજ બદલ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, જો તમે અથવા તમારા ઘરમાં કોઈ પેન્શન હો તો આ વીડિયો તમારા માટે ખાસ અવશ્ય અવશ્ય રહેશે. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તમારા માટે સો ટકાની કામની માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ પર એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, તો તેના વિશે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, Da hike નવીનતમ અપડેટ. જો તમે પણ સરકારી નોકરીમાં છો અથવા નિવૃત્ત થયા છો તો તમારા માટે આ વીડિયો અવશ્ય ઉપયોગી બનશે. આ સમાચાર ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, કેન્દ્ર સરકાર ફરી એકવાર ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું, ડીઆર એટલે કે મોંઘવારી રાહતમાં વધારો કરવા જઈ રહી છે. તેનાથી લાખો કર્મચારી અને પેન્શનોને પગાર અને પેન્શનમાં સીધો વધારો થશે. દર વખતની જેમ આ વખતે પણ લોકોને જાણવું ઉત્સુક છે કે ડીએ વધારો ક્યારે થશે, કેટલો વધશે અને તેનો સીધો ફાયદો પગાર કે પેન્શનમાં કેવી રીતે જોવા મળશે. તો ચાલો આપણે સંપૂર્ણ વિગતો સરળ અને શબ્દોમાં સમજીએ. મિત્રો, તો ડીએ અને ડીઆર શું છે? ડીએ એટલે મોંઘવારી ભથ્થું, ડીઆર એટલે મોંઘવારી રાહત. બંને સરકાર દ્વારા તેના કર્મચારીઓને પેન્શનોને આપવામાં આવતી રકમ છે, જે મોંઘવારી ભથ્થામાં રાહત આપવામાં ઉદ્દેશ્યથી આપવામાં આવે છે. મોંઘવારી વધે એટલે સરકાર બંનેના વધારો કરે છે, જેથી કર્મચારીઓના પણ વધતા ખર્ચમાં જે બોજ બોજ થોડો ઓછો કરી શકાય છે. સરકાર વર્ષમાં બે વાર ડીએ ડીઆર વધારવાનો નિર્ણય કરે છે, જાન્યુઆરી અને જુલાઈમાં. જો કે થોડો મહિના પછી તેની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ સમયથી લાભ માનવામાં આવે છે. મિત્રો, નવા દર જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે. આ વખતે સરકાર જુલાઈ બે હજાર પચીસથી ડીએ અને ડીઆર લગભગ ત્રણથી ચાર ટકા વધારો કરી શકે છે. આ હિસાબે કુલ દર વધીને લગભગ અઠ્ઠાવન ટકા થઈ થઈ શકે છે. તેની ઔપચારિક જાહેરાત સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરના થવાની ધારણા છે, પરંતુ વધેલી રકમ લાભ જુલાઈથી જ મળશે. કેન્દ્ર સરકારના A S C P I data, All India Consumer Price ઇન્ડેક્સના data જોઈએ તો આ નિર્ણય લેશે. મિત્રો, માર્ચ બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ એકસો તેતાલીસ પર હતો, જે મે મહિનામાં એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયું છે. આવી સ્થિતિમાં તેનો વધારો થવાની સંભાવના લગભગ નિશ્ચિત છે. મિત્રો, ડીએ અને ડીઆર વધારો તમને આ સાત લાભ આપશે. પહેલો કે સીધો પગાર વધારો, જેમ જેમ ડીએ વધશે તેમ તેમ તમારો માસિક પગાર વધશે. ધારો કે તમારો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા છે, તો તે ડીએમાં ત્રણ ટકા વધારો કરવાથી દર મહિને બારસો રૂપિયા વધુ મળશે. પેન્શનની રાહત, નિવૃત્ત લોકોને પેન્શન પર કર્મચારીનો પગાર જેટલી રકમ વધારો થશે. પેન્ડિંગ એરિયર્સનો લાભ ઘણી વખત ડીએ અગાઉની તારીખથી લાગુ કરવામાં આવે છે. આવા કિસ્સામાં ઘણા મહિનાના એરિયર્સ એકસાથે પ્રાપ્ત થાય છે. મિત્રો, અન્ય અન્ય ભથ્થામાં પણ લાભ. એચઆરએ, ટીએ અને અન્ય ઘણા ભથ્થાઓ છે ડીએ પર આધારિત છે, તેથી તેમાં પણ સીધો લાભ વધારો થશે મિત્રો. પીએફ, ગ્રેજ્યુટી વધારો, પ્રોવિડન્ટ ફંડ અને નિવૃત્તિ લાભો પણ વધારો ડીએ અનુસાર નક્કી કરવામાં આવશે. જંગી વાર્ષિક લાભ: વર્ષના અંતમાં સુધીમાં ડીએમાં વધારો કારણે તમને હજાર રૂપિયાનો લાભ મળી શકે છે મિત્રો. મોંઘવારી રાહત: ઝડપથી વધી રહેલા મોંઘવારી વચ્ચે આ ડીએ ડીએ વધારો રાહતરૂપ સમાન છે, જે ખર્ચનું સંચાલન કરવું થોડું સરળ બનાવે છે મિત્રો. કોને મળશે આ લાભ? કેન્દ્ર સરકારના લગભગ એક પોઈન્ટ બે કરોડ કર્મચારી પેન્શનને આ નિર્ણયથી સીધો લાભ ફાયદો થશે. આટલું નહીં, રાજ્ય સરકારના પણ અવારનવાર ડીએ વધારવાનું કેન્દ્ર નિયમ પાલન કરે છે. આવી સ્થિતિમાં રાજ્યોના કર્મચારીઓ અને કેન્દ્ર નિર્ણયનું પાલન કરે છે અને આ સ્થિતિમાં જ રાજ્યોના કર્મચારીઓને પેન્શન પણ તેના દાયરામાં આવી શકે છે મિત્રો. એ લાભ, આ જે લાભ છે આઠમો પગાર પંચ સાથે જોડવામાં આવશે. એવું પણ એવું પણ સંભાળ આવી રહ્યું છે કે આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે, ત્યારે વર્તમાન ડીએમાં નવા દર પગારમાં ઉમેરવામાં આવશે. આનો આનો અર્થ એ છે કે તમારા પગારમાં ફરીથી મોટો ઉછાળો આવી શકે છે અને ડીએની ગણતરી નવા બેઝિક પર શરૂ થશે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much watching my video.